એ ડોશી, તારો દિમાગ હારો હો.
એ શું? એ દિમાગ તો હોય જ ને ડુઆ.
આ દેશી સકરીનો માજે તે દિમાગ હારો ધોળાયો તો ડોશી.
ધોળાયો ને. હા.
અને ડોશી, આપણા ઘીરે બેઠા કમાણી થઈ છે હો.
એ શું? હા, અને હું તમને હું કહું, એ ટિકિટ હે ને 100 રૂપિયા લેવાની હો.
શું? કાંઈ 100 રૂપિયા આખા નો હોય ડોશી હવે.
એ તમને ક્યાં ખબર પડે હે, બે ત્રણ ઘરે આવે ને તો આપણી દારી પડી જાય.
ઈ હાચી વાત હો ડોશી તારી.
હા.
આ પડે એવું નથી ને ડોશી.
એટલે એ ગયા.
હા.
તાર પપ્પા હે ગયા?
એ ઘરમાં હે.
એ બોલાઈને.
એ પપ્પા, એ પપ્પા.
લે લે નિષ્ણા, હું દેખાડો કરે બોલ ને.
મમ્મી કઈ કે.
લે અલી બોલ ને, તારે શું વરી કામ પડ્યું?
એ શાક કરવાનું કાંઈ નથી, આ છોકરાને બેને પૈસા આપો એટલે એ બકાલું લઈ આવે.
લે શાક કરવાનું ન હોય તો કાંઈ નહીં, કઢી બનાવી નાખ ને.
એ કાયમ કાયમ કટી ન હોય.
લે કઢી ખાતા તો ઘરે અટકાય છે. લે
હા, હવે તમે સાના માના પૈસા આપો.
પણ મારી પાસે છૂટા નથી.
છૂટા ન હોય તો કાંઈ નહીં, 500 નોટ દ્યો.
પણ એમ નહીં, આને 500 ના દઉં, પાછા છૂટા પાછા લાવશે જ ખરી ને.
લાવે જ તેને, ઈ કાંઈ નાના નથી હવે.
હવે હું તને શું કહું, આ મોટા ભૈલાને હારે લેતો જા અને આમ જો 250 ગવાર અને 500 ટમેટા લઈને આવો ફટાફટ.
હું કહું? એ ઓ.
હાલો.
હા
એ ઓ.
હા રોટલા થઈ ગયા છે?
હા, જાઓ કાંઈ કાં. એ હા, રોટલા થઈ ગયા, શાક એક કરવાનું.
હા હારું લે.
અ ડુઆ, હું તમને હું કહું, એ આ સકડી ફેરવો તો ખરા, ખબર પડે ફરે હે કે નથી ફરતી.
હા પણ હું કે ડોશી?
એ
ડોશી પણ તારો દિમાગ હોય એટલે ફરે જ હવે.
ફેરવો.
હા ફેરવું હો ડોશી.
હા ફેરી હો ડુઆ.
ડોશી હો ફરી ફરી ફરી.
હા વાહ
આગી રીજે તારો બાપ કેવી ફરે જોતો ખરી.
વાહ ડુઆ વાહ,
વાહ વાહ ડોશી વાહ,
કેવી ફેરી.
મસ્તીની ફરી હો ડોશી.
હા.
રોહિત હાલે ખાય બકાલું લઈ આવી. એ થોડોક ઉતામળો હાલ ને, મમ્મીને ખારા થશે.
પણ હાલું જ છો.
અરે રોહિત, ઓલું કડમાને ને હું બનાવ્યું હે?
શું
હાલ તો અહીંયા જઈ, હાલ તો. એ કડીમાં, આ હું બનાવ્યું હે?
એ શું? એ આ દેશી સકડી બનાવી હે.
હે, દેશી ચટણી બનાવી હે?
હા.
અમને જ બેવરાવો.
એ તમારું કામ નથી, તમારા પાસે પૈસા હે?
અરે 500 નોટ.
હે?
હા.
એ તો હું તમને શું કહું, એક જણાને એને 250 રૂપિયા થાય છે.
હું કયો હો? હા, ભલે 250 રૂપિયા લ્યો, અમને ભલે બેવરાવો.
હે?
હા.
આ ડોશી આ લઈ લે 500 રૂપિયા.
એ શું? હા હાલો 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 બેવો, હાલો બે.
દે દે હાલો
હવે પાછા ચાલીને બેવજો હો.
એ હો.
ડોશી, એમ પર ચાલ દે તું.
એ હા.
લગાવ ડોશી જોર.
ડોશી કેવી સકરી થઈ જાય હો.
એ શું? હા, એ મજા આવે હેલે.
વાહ ડોશી વાહ.
એ બસ ડુઆ બસ હવે.
હે
હા બસ, હાલો હેઠે ઉતરો. 500 રૂપિયા માટલું જ આવે.
હવે કડીમાં તમે બે ત્રણ જ દાટા ફેરવ્યા.
લે, તારે કેટલા આટા ફરવા હે? 250 રૂપિયા માટલા દાંત આવે હે ડુઆ.
હવે મેરામાં તો 10-15 આટા ફેરવે છે.
હા ડોશી,
આ કઈ થોડો મેરો હે મારા જાનો.
હાલ ભઈલા હાલ.
આ ઉપર જા. કેટલા ડુઆ અને આટા ફરવાય છે 500 રૂપિયામાં?
હવે શું ખબર ડોશી,
ડુઆ આની છકરી કેવી બનાવી હે?
મસ્તી ની હો. 500 રૂપિયા કામ થાય હો તા ગયું ડોશી.
થઈ ગયું લે, આપણી દાડી એમણે એમ નીકળી જાય છે.
હા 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 ડોશી,
ડુઆ એક ગ્રાહક આવી જાય 500 રૂપિયા થઈ ગયો, અને બીજા ગ્રાહક આવી જાય ને એટલે 1000 રૂપિયા થઈ જાય. બે ને 500 500 રોજ પડી જાય.
હાચી વાત હો ડોશી.
હા, અને બહુ હાલે તો એટલે બીજી સકડી બનાવી છે.
એ તો મોટી જબરી બનાવી હો ડોશી.
હા.
લે બકાલું નો લાયા કા?
બકાલું લેવા નથી ગયા. કડીમાં 500 રૂપિયા લઈ લીધા.
બકા હું લેવા લઈ લીધા એને?
એ એને એ સકરી બનાવી એને અમને બેવરાયા અને એક આટો ફેરાયો ને એને 500 રૂપિયા લઈ લીધા ફોલાવી.
હા લે 500 રૂપિયા આખા લઈ લીધા.
હા,
એટલા બધા કઈ થોડાક હોય. એટલે બેરું એ તમને કહું થોડો
લે શું થયું?
એ પણ હપાર્યો ને. હું શું કહું, એ આ છોકરાને બકાલું લેવા નતા કાઢ્યા?
હા શું? હા તે બકાલું ન લાયા?
એ ના બકાલું નો લાયા. અને આમ જો ઓલા કડવી માએ છે ને એક સકરી બનાવી છે ને, તે છે ને છોકરાને ફોલાવી અને 500 રૂપિયા લઈ ગયા.
હે 500 રૂપિયા લઈ ગઈ?
હાલે તો
લ્યો આ કડવી ડોશીનું શું કરવું? હે લૂંટવાના ધંધા ચાલુ કર્યા છે.
એટલે તેને
એમ નહીં ડોબા જેવો તમને બકાલું લેવા કાઢ્યા, અહીંયા સકરીમ બેહવા કાઢ્યા હતા તમને?
અમે અહીંયા જોવા ગયા તા તે હિત્યો કે અહીંયા બેહવું હોય તો 500 રૂપિયા દઈ દે.
હે હા કાંઈ વાંધો નહીં, તમે બે એને ભણવા ભેગી ના થઈ જાવ.
હા
અને એને નથી ખબર ક્યાં કોના 500 રૂપિયા લીધા. મફત 500 રૂપિયા આવે છે, આખો દી દાડી જાય તો 500 રૂપિયા દાડી ના હતા અને બિહારવાના 500 લઈ લીધા.
એટલે તેને
હા કાંઈ વાંધો નહીં, હાલ આપણે અહીંયા જવું છે.
હા હાલો.
અને આમ તો હવે બે ભણવા ભેગી ના થઈ જજો.
સો એ
હા શું કરવું આ છોકરાને તો શીખવાડ્યું નહીં, ઘર ઢાંક્યા તો તારા બાપ 500 દઈને આયા.
હા પણ હાલો ને હવે.
હાલ હવે શું કરવું? હે આને સાહેબ કામે ન રાખે ડોશી ડોહાન, એટલે આવા લૂંટવાના ધંધા ચાલુ કરે.
એટલે તેને
અને ખબર હે ને ઓઇલ ખરે તે ઓલા ગોબરા કાકા છોકરા પાસેથી 3000 રૂપિયા લઈ લીધા હતા, ઓલું કઈક સગડોળ બનાવ્યું તેરે.
હા ઈ તો મને ખબર છે.
હવે આને છે ને કાંઈ કરવું નથી, આખરે છે ને આંટવા હે.
હા ઈ તમારું હાસુ. અને કડવી ડોશી નો દિમાગ જ એવો છે, હાવ લૂંટણીયો લ્યો.
હે આ પેલેથી ને ડોશી એવી છે હો.
હા એટલે તેને હા હાલો કાયો કા.
હા કાંઈ વાંધો નહીં, પણ ગોબા ઉપર લેવા હે.
હા હા
લે એલી જોયું જોયું જોયું, ડોશી ડો સકરી મથે હે અને પાછું ફરિયામ ઊભું કર્યું હે, લૂંટણીયા ધંધો ચાલુ કર્યો.
હા જોયું, એટલે તેને. હા હા
પણ એને ખબર કે 500 રૂપિયા કીના લઈ ગયા.
હા હા,
આ છે ને ડોશી ડો આના ગોબા ઉપર લેવાય.
ઉપાડી જ લેવાના હોય ને.
મારા દીકરા ઘરે બેઠા ધંધો ચાલુ કર્યો નહીં.
હા હાલો તમે હાલો હવે.
હાલ.
ડોશી, 500 રૂપિયા કામ થઈ ગયું હો.
આ ડુઆ મુનિયો નહીં આવે.
હા, એ છોકરા કાંઈ થાય છો.
આ ઈ બે અવાજ આવતા છે.
હા,
હાલે મુનિયા બે બે હાલો, એક જણાને 250 રૂપિયા લઈ લે. ચાલો.
હા, મારી માએ લૂંટવાના ધંધા કર્યા, છોકરાને ફોન લાવીને 500 રૂપિયા ઠોકી દે.
ના રે ના, કાંઈ ફોન આયા નથી. તમારા છોકરાને શોખ હતો એટલે બેઠા. લ્યો,
શોખ એવડા એવડા છોકરાને હોય, હવે ગઢા ક્યાં છોકરા પાસે 500 રૂપિયા લઈ લે, શરમ નથી થતી તમને?
હાલ હાલ બે જાને 500 રૂપિયા દઈ દીજે.
શું બે જગ્યા લાવો મારા 500 રૂપિયા લાવો, મારે કાંઈ આ ધંધા નથી કરવા.
ના રે ના, કાંઈ દેવા નથી હો ભાઈ.
હવે આખો દી દાડીએ જાય તો 450 રૂપિયા દાડી, આ તો બે આટા ફેરવવાના 500 રૂપિયા ઠોકવા માંડ્યા. તમારે નાક શરમ છે કે નહીં?
લપ નો કર હો ભાઈ,
લે કે લાપ ન કર, આ ડોશી ડોન બેન ભાંગી નાખવા ઓય કરે સગડોળમાં આવી રીતના કર્યું તું નહીં?
કાંઈ એવું ન હાલે હો.
તું કાંઈ ડોહા કાંઈ મોરો નથી નહીં?
આ બાપા, હાલે તારા 500 રૂપિયા.
લાય 500 રૂપિયા લાય ડોહા. મારા દીકરા લૂંટવાના ધંધા ચાલુ કર્યા.
હાલે ઉપર આવતો જ નહીં કોઈ દી.
અને હવે હાલે કોઈ દી છોકરા પાસે ફોન પૈસા લીધા તો ઘરથી તમે માન્ય કીધું છે તને હોતા. હા
ઉપર આથી વેતી નો થા, તારા છોકરાને પતિ નો કાઢતો. ડોશી માર્યા અમને, ડોશી મારી 500 રૂપિયા લઈ ગયા. એનું ક્યાં નહીં હારું થાય.
આ ડુઆ એ શું
લે એ બા, આ તમે રોવા કા?
એ બટા, અમે આ દેશી સકડીને મનાવી.
હા
તે મૂલ્ય છોકરા આયા હતા, તે એક જણાને 250 રૂપિયા લીધા, તે 500 રૂપિયા નો થાય, બે જણા હતા.
હા, થાય જ છે ને.
તે એક હાથો ફેરવે 500 રૂપિયા લઈ લીધા ને તે મુનિયો આ ભાજવા આવ્યો તો
બાદ આવ્યો તમને માર્યા.
અમને બહાર 500 રૂપિયા લઈ ગયા.
લ્યો તો પણ મને નો હાથ પાડી લેવાય હવે.
બોલવા જ ન દીધા બટા.
હે
હા,
મને તો ઘરકી દબાઈ હતી, ઘરકી
ઘરકી આપી દીધી.
આ મારી નાખ્યા.
હાલો તો એના ઘરે જ આવું. આ થોડા મારીને વહી જાય એમ થોડું હાલે.
આ આપણે હું ખોટું કર્યું હે? હા હાલ.
હા એમ હાલો.
લે ધીમે ધીમે શું બટેટા મોરે ગાય ગા ઉતાવળ નહીં ને મરચું ખાંડ નાખું, ગાય ગા શાક બનાય, મને ભૂખ લાગી છે.
એ હા પણ હવે
હા ભુનિયા, અલા કોડા મારી બાનન માં બાપાને કામ આયલા
લે શું હે? એ તાર બાપાને તારી માન મારે ને શું સાટે?
કા
હા, છોકરાને ફોલાવી અને એક આટો ફેર્યો સકડીમાં 500 રૂપિયા લઈ ગયા.
ફોન લાવે કોઈ દી નહીં, તાર છોકરાને શોખ હોય.
ના ભાઈ, મારા છોકરાને કાંઈ જરીય શોખ નથી. તારી માને તાર બાપાને હાથે નો સર્જરી હતો, છોકરાને બે રહીને ફોલાઈને 500 લઈ ગયા.
તે 500 રૂપિયા લઈ જ છે, એમાં કઈ મફત નો બે હરી.
લે 500 રૂપિયા મફત આવે હે, આ કોઈ દાડીએ દા તો કોઈ 300 રૂપિયા દાડી નો દે.
કઈ ખોટું નથી કર્યું હો.
લે એ મારા હામું બોલે, મારા હામું.
એ રે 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 રહ્યો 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 રહ્યો, ઉભા રહ્યો. પેલા વાત સાંભળો મારી.
હા, શું હે?
અમે છે ને બાજવા નથી આયા, પૈસા છે ને પ્રેમથી દઈ દે, અમારે બાજુ નથી, નકર અમે બાજીને લઈ જઈએ, બરોબર?
ના ભાઈ, લે 500 રૂપિયા લેવા આવ્યો, જોયો મફત આવ્યો 500 રૂપિયા, વાત કરે હાલતી ન થા.
દેવાન થતો હોય એક રૂપિયો નથી દેવાન થતો.
હા, ને એક
હા,
ઓહો હો, શેખ થેલી હેઠી બેસ.
રૂપિયા દેવા થતો. લે મારી વાવને સટકલી કરી.
ચાલો ચાલો ચાલો, એને ડોકી ચાલ્યો. લઈ લો બાપા, 500 રૂપિયા લઈ લો, લઈ લો લઈ લો લઈ લો લઈ લો ફટોફટ.
આ લઈ લીધા.
બસ
આ ડોશીને દે, ડોશી દે.
હવે હું કરે?
આ ડોહા, મારી બાડી મેં દે ને ખાવા દે ને.
એ હાલો બેટા, હવે હાલો, લઈ લીધા પૈસા, હાલો.
ભાગો ભાગો ભાગો, હવે ભાગો ભાગો ભાગો.
તારા બાપ ત્રણ જણા હતા, તું પહોંચી નો એકી, પહોંચી નો એકી.
તે તઈને આપણે બે મૂકી શકીએ.
500 રૂપિયા ખિસ્સામાં લઈ ગયા ને પાછા માર્યા આપણને. હાલ આજ તો તને ત્યાં ઠોક્યા હશે, બધાને હલવાડ દઉં.
હાલો.
હલવાડી ના દઉં, મારા બાપમાં ફેર નો હાલ.